મારું માનવું છે કે જેમ દારૂડિયાઓના અને લુખ્ખાઓના સરઘસ સરકાર કાઢે છે, એમ લાંચ લેતા અધિકારીઓના પણ વાજતે ગાજતે સરઘસ કાઢવા જોઈએ, અને એક નહીં, બે વાર કાઢવા જોઈએ. એક તો જે જગ્યાએ ભાઈ લાંચ લેતા પકડાયા હોય ત્યાં, અને બીજું એ ભાઈ જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં. એટલે શું, જેને પણ એવા સપના આવતા હોય કે સરકારી ખાતું લઈશું અને ખાતા પીતા રહીશું, એમને એક સંદેશ મળે. જે સરકારી કર્મચારી સરકાર અને જનતા માટે સાચા દિલથી કામ કરે છે એમને બે હાથ જોડીને પ્રણામ. જે સરકારી કર્મચારી નિયતથી પોતાના હકની કમાઈ ખાય છે એને સો સો સલામ. અહીંયા જે ગર્ભ શ્રીમંત છે, જે પહેલેથી સુખી સંપન્ન છે, હું એની વાત જ નથી કરતો, પણ જે વ્યક્તિનું સરકારી નોકરી પહેલા ઘર માંડ માંડ ચાલતું હોય એ વ્યક્તિ સરકારી બાબુ બને એટલે ટૂંકા ગાળામાં એની પાસે ગાડી, બંગલો, દોલત ક્યાંથી આવી જાય છે? સરકાર આવું ચેક નહીં કરે, કેમ કે જો સરકાર આવું ચેક કરવા જશે તો એમની જ પોલ ખુલી જાય એમ છે. આમની નસોમાં ખુમારીના લોહીની જગ્યાએ લાંચનો નશો ફરતો હોય એવું લાગી રહ્યું છે. નાની કે મોટી લાંચ લેતા પકડાય અને ગુનો સાબિત થાય એટલે નોકરીમાંથી સીધા બહાર. જ્યાં સુધી આવા કડક કાયદા નહીં બને ત્યાં સુધી એસીબી આવા તત્વોને પકડતી રહેશે. સામાન્ય સજા પૂરી કરી પાછા સરકારી બાબુ નોકરીમાં લાગી જશે. સિસ્ટમ ચાલતી રહેશે, કોઈને કંઈ ફરક નહીં પડે.